પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે આજે મોટી ગુરુપૂર્ણિમાના દિવસે શ્રી ચામુંડા માતાજીના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રી ચામુંડા માતાજીના મંદિર પરિસર ખાતે દર પૂનમના દિવસે પાટણ સરસ્વતી તાલુકાના આસપાસના ગામના લોકો જંગરાલ ગામ ખાતે ચામુંડા માતાજીના હવન યજ્ઞનો લાભ લેવા મોટી સંખ્યામાં આવતા ગામમાં મેળા જેવો માહોલ સર્જાતો હોય છે. પાટણના સરસ્વતી તાલુકાના જંગરાલ ગામમાં ચામુંડા માતાના મંદિરે દર પૂનમે ભક્તો માતાજીનો પ્રસાદ લઈને પાવન થાય છે, તેમજ ચામુંડા માતાજીના આશીર્વાદ મેળવે છે. ભાવિકોને માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને તેમનું માનવું છે કે ચામુંડા માતાજી અહીં દર્શનાર્થે આવતા દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જંગરાલ ગામના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દર પૂનમે ચામુંડા માતાજીના મંદિરે યજ્ઞ તેમજ પ્રસાદની સુરુચિ વ્યવસ્થા કરી પાડે છે.
દાદા, જે ગુરુ પૂર્ણિમાને દિવસે ચામુંડા ધામમાં કેટલા પબ્લિક આવેલા છે?
જય ચામુંડા.
જય ચામુંડા.
અત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે તો લગભગ 2-1 હજાર માણસ હશે એવું લાગે છે. પણ જ્યારે શરૂ કર્યું 2005માં ત્યારે 32 માણસથી શરૂ કરેલું. ધીરે ધીરે પબ્લિક વધવા માંડી. 1000, 1500, 1700 માણસ તો જમે જ છે, પણ આજે ગુરુ પૂર્ણિમા ખરી એટલે વધારે માણસ છે, 2000 ઉપર હશે.
આમ દર પૂનમે પબ્લિક આવે નહીં?
દર પૂનમે 1000, 1500, 1700 માણસ તો આવે. આ જંગલ ગામ છે.
આપનો પરિચય?
કાંતિભાઈ બારોટ, કાંતિભાઈ મંત્રી તરીકે બધા ઓળખે આજે. શરૂઆત કરી ત્યારે માતાજીની મહેરબાનીથી 32 માણસ શરૂ કરેલું. ધીરે ધીરે લોકો દર્શનાર્થે આવવા માંડ્યા અને ફાળો પણ આપવા માંડ્યા. પહેલાં તો ફાળો લેતા નહોતા, પણ હવે તો લોકો પૂનમો લખાવે છે. એટલે અત્યારે પૂનમ કોઈ આજે લખાવે તો એને 2 વર્ષે નંબર આવે. પણ અમારા કુટુંબ તરીકે 12 મહિને પૂનમ અમે કરીએ જ છે અમારી પોતાની, બાકીની પૂનમ લોકોને આપવાની.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.